Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિલોગમાં. તો હમણાં તો વેકેશન જ ચાલે છે, તો ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય છે. તો જોઈએ આજે આપણે સીધ જાય છે.
અમે આવી ગયા છીએ મારા કાકીજીના ઘરે.
શું કરો બા?
આ કોથળી સીવું છું, બીજું શું કરે બા?
અમિતાભાઈ.
બા, શું જમો?
રસપુરી, ઢોકળા, ઓલા ભજીયા, ઓલા ભૂંગળા.
હા, ક્યાં આવ્યા તમે?
મદેરની.
હા, નીમ કાકી.
બોલો.
સારું છે ને? તો ભલે. સારું ભાઈ ને જમવાનું હાઈ ક્લાસ. આશાભાઈ, સારું ને? જયભાઈ, અચ્છા, હિમાંશુભાઈ, સારું છે ને? તો વત્સલભાઈ, હાય. થઈ ગઈ ગીતા કાકી પૂરી? હાલો જમવા બે છે. દિયા, શું કરતા હતા ઉપર? કોણ રાડું પાડતું હતું? હમ તોફાન નતા કરતા? તો તમે લોકો શું કરતા હતા? ઓછા એવું. કેવું છે જમવાનું? મસ્ત. ચાલો, બધા જમવા બેસી ગયા છે. રિયાન નથી ભાવતું કા? ભાવે છે? તો ભલે.
આજના મેનુમાં છે ઢોસા. તો ચાલો આપણે ઢોસા બનાવીએ. સૌથી પહેલાં આપણે ઢોસા માટે ચટણી બનાવીશું. એના માટે આની દાળ, ટોપરાનું ખમણ અને મરચું લઈ લઈશું અને મિક્સરમાં લઈ અને એને પીસવાનું છે. એમાં થોડુંક એવું મીઠું એડ કરશું, અડધી ચમચી જેટલું મીઠું, અને ખાટી છાશ લેવાની છે. થોડીક એવી છાશ ઉમેરીશું અને થોડુંક પાણી અને એને પીસી લઈશું. વ્યવસ્થિત પીસાઈ જાય એટલે આપણે જોઈ લઈશું. જો, સરસ એવું પીસાઈ ગયું છે, બધું એક રસ થઈ ગયું છે. હવે એને આપણે બાઉલમાં કાઢી લઈએ અને થોડુંક એવું પાણી કે છાશ જે ઉમેરવું એ ઉમેરી દેવાનું. હવે આપણે એમાં વઘાર કરીશું. વઘાર માટે એક પાવડા જેટલું તેલ લઈ અને એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને હિંગ થોડીક. એનો આપણે વઘાર કરી લઈશું. વઘારને ચટણીમાં એડ કરી અને વ્યવસ્થિત હલાવી લઈશું. એમાં થોડાક લીમડાના પાન પણ એડ કરવાના છે.
ખીરું ન
તો ચટણી તૈયાર છે. હવે આપણે એમાં જ મસાલો બનાવી લઈશું. તો તેલ, ઝીણી સમારેલી ડુંગળી, મરચું, બાફેલા બટેટા અને દૂધી લઈશું. પહેલાં તેલમાં ચણાની દાળ અને અડદની દાળ ઉમેરી લઈશું અને થોડીક કડક એવી થાય ત્યાં લગી રાખશું. પછી એમાં જીરું અને હિંગ ઉમેરીશું. એનો વઘાર કરી અને એમાં થોડીક એવી હળદર લેવાની છે. હળદર ગરમ થઈ જાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરી લઈશું. ડુંગળીને થોડીક એવી સાતળવાની છે. ડુંગળી સતળાઈ જાય એટલે એમાં આપણે બટેટું અને મરચું એડ કરી દેવાનું છે અને વ્યવસ્થિત હલાવી લઈશું. એમાં થોડુંક એવું મીઠું એડ કરી જેથી ડુંગળીને ચડી જાય. ગોલ્ડન થોડુંક બ્રાઉન થાય ત્યાં લગી રાખશું. પછી એમાં સાંભાર મસાલો એડ કરવાનો છે અને વ્યવસ્થિત હલાવી લઈશું. જે બાફેલી તુવેર દાળ અને એમાં બે ટમેટાં એડ કર્યા છે એ આપણે જે સતળાઈ ગયું છે એમાં એડ કરી લઈશું અને વ્યવસ્થિત હલાવી લઈશું. તો આપણો સાંભાર ઓલમોસ્ટ રેડી છે. એમાં ચટણી એડ કરીશું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર સ્વાદ અનુસાર એડ કરવાનો છે અને એમાં પાણી એડ કરવાનું છે.
વઘારે છે.
પછી આપણે એમાં ઝીણી સમારેલી દૂધી એડ કરીશું અને વ્યવસ્થિત ઉકળવા દેશું. ત્યાં આપણે મસાલો રેડી કરી લઈ. પેનમાં તેલ લઈ તેમાં ચણાની દાળ અને અડદની દાળ એડ કરીશું. એ થોડીક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી રાખશું. પછી એમાં જીરું અને હિંગ એડ કરી લઈશું અને લીમડો થોડુંક સતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું ડુંગળી. ડુંગળી લાંબી સુધારવાની છે જેથી એનો ટેસ્ટ સારો આવશે. આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી કરવાનું છે. એમાં થોડુંક મીઠું એડ કરીશું એટલે વ્યવસ્થિત સતળાઈ જાય. ડુંગળી સાવ સતળાઈ જાય ત્યાં સુધી આપણે રાખીશું. જો થોડીક એવી સતળાઈ ગઈ છે, હવે વ્યવસ્થિત ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે એમાં ધાણા જીરું એડ કરીશું અને બટેટા એડ કરી લઈશું અને વ્યવસ્થિત હલાવશું. પછી એમાં એડ કરીશું આપણે અડધી ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરીશું અને અડધું લીંબુ એડ કરવાનું છે અને વ્યવસ્થિત હલાવી લઈશું. થોડીક કોથમીર એડ કરી લઈશું. આપણી ભાજી તૈયાર છે. હવે સાંભાર પણ ત્યાં ઉકળી ગયો છે. તો ચાલો હવે આપણે ઢોસા બનાવીએ. દૂધી ગરમ થાય એટલે આપણે એમાં તેલ અને પાણીથી છંટકાવ કરીશું. હવે ઢોસા બનાવીએ. તો બે ચમચા જેટલું બેટર લઈ અને એને વ્યવસ્થિત રાઉન્ડ રાઉન્ડ હલાવવાનો છે. એકદમ પતલો એવો કરવાનો છે ઢોસો. ગોળ અને પતલો થાય ત્યાં સુધી વ્યવસ્થિત હલાવીશું આમ રાઉન્ડ. જો મસ્ત એવો ઢોસો બને છે આપણો. હવે એને થોડીક વાર ચડવા દઈશું. એમાં થોડોક એવું તેલ એડ કરીશું. જો ગોલ્ડન બ્રાઉન થોડોક થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી કરવાનો છે. જો હવે એમનેમ જ આપણું પડ ઉખડી જશે. રેડી છે આપણો પેપર ઢોસો, એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન. એવી રીતે આપણે બીજા પણ ઢોસા બનાવી લઈશું. તમને ઢોસો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો જમવાની ઈચ્છા થાય તો આવતા રહેજો ઘરે. મસ્ત ચીઝવાળો.
રિયા એન્ડ દિયા, શું ખાવ છો? ઢોસા સાંભાર. વાહ, ભાઈવા ઢોસા કેવા બન્યા? તમને બેન આવડે છે ને? તો તો હવે મને ઉતારી દેશો ને ગરમ ગરમ?
મિતના ફ્રેન્ડ ભેગા અમે બહાર જઈએ છીએ ચક્કર મારવા, તો ચાલો કઈ સાઈડ જવું જોઈએ. અમે આવી ગયા છીએ હેવમોરમાં.
વિહાન,
ચોકલેટ કડવું હશે.
શું ખાસ તું? Cookies and cream.
પપ્પા.
આવી ગઈ છે આપણી હોટ સિઝલિંગ બ્રાઉની. ચાલો તો બધાય ટેસ્ટ કરવા.
ઓકે, આ રોજ રોજ નવું નવું જ ખાઈ છે.
પિન્ટુભાઈ,
બોલો ને.
કેવું છે? ટેસ્ટ તો કરો.
જોઈએ.
સારું છે ને?
છોકરાઓને રાઇડ્સમાં બેસવું હતું તો અમે આવી ગયા છીએ અહીંયા. તો ચાલો.
નો ફૂટો. અને બાળપણ આવ્યું છે, બાળપણ. વાહ વાહ વાહ. પિન્ટુભાઈ,
ઓલે આખે ખોલે.
વાહ વાહ, પીટો પીટો.
આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.